તો હવે વાત કરીશું પાણીપુરી તમારું સ્વાસ્થ્ય બગાડી શકે છે તે વિશે. તો જામનગરમાં પણ પાણીપુરી વિક્રેતાની બેદરકારી જોવા મળી. જામનગરમાં પાણીપુરી વિક્રેતાને ત્યાં વીટીવી ન્યૂઝનું રિયાલિટી ચેક કરવામાં આવ્યું. સડેલા બટાટાના ઉપયોગથી આ પાણીપુરી બનતી હતી. પાણીપુરી વિક્રેતાઓ લોકોના આરોગ્ય સાથે રીસરના ચેડા કરી રહ્યા છે. બગડેલા બટાકા અહીંયા જોવા મળ્યા. ગંદકીમાં આ પાણીપુરી બનાવવામાં આવી રહ્યું હોવાના દ્રશ્યો મારા કેમેરામાં કેદ થવા પામ્યા છે. સડેલા બટાકાનો ઉપયોગ કરીને તેનો માવો બનાવવામાં આવે છે અને આ જ બટાકાનો જે માવો છે તે તમે આરોગો છો ને ત્યારબાદ અનેક બીમારી છે તે અહીંયાથી ઉદ્ભવે છે. જામનગરમાં પણ આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા કે જ્યાં વીટીવી ન્યૂઝે રિયાલિટી ચેક કર્યું પાણીપુરી વિક્રેતાઓને તે ત્યાં કે જ્યાં તે લોકો પાણીપુરી બનાવે છે ત્યાં સડેલા બટાટાના ઉપયોગથી આ પાણીપુરી છે તેનો મસાલો છે તે બનાવવામાં આવી રહ્યો હતો અને જ્યાં ગંદકીનું સામ્રાજ્ય હોય તેવા જ સ્થળો પર આ પાણીપુરી છે તે બનાવવામાં આવતી હોય તેવા દ્રશ્યો અમારા કેમેરામાં કેદ થયા છે. એટલે કે જો તમે આ પાણીપુરી ખાશો તો તમારા સ્વાસ્થ્યને પણ જોખમ થઈ શકે. તો સુરતમાં પાણીપુરીના વિક્રેતાઓને ત્યાંથી સડેલા બટાકા સહિતની અખાદ્ય વસ્તુઓ મળી આવ્યા બાદ રાજ્યના ત્રણ અન્ય જિલ્લાઓમાં પણ વીટીવી ન્યૂઝની ટીમે રિયાલિટી ચેક કર્યું. વડોદરામાં પાણીપુરીના વિક્રેતાઓ મસાલો બનાવવા સડેલા અને ગંધ મારતા બટાકાનો ઉપયોગ કરતા નજરે પડે છે. બીજી તરફ રાજકોટમાં ગંદકી વચ્ચે જ પાણીપુરીની પૂરી બનાવતા આ વિક્રેતાઓ જોવા મળ્યા. ડ્રેનેજની બરાબર બાજુમાં જ કાળા મસ્ત તેલમાં પૂરીઓને બનાવવામાં આવી રહી હતી. જામનગરમાં પણ પાણીપુરી બનાવવા સડેલા બટાકાનો ઉપયોગ થતો જોવા મળ્યો. સમગ્ર ઘટનામાં આરોગ્ય તંત્ર સામે સવાલ ઉઠી રહ્યા છે. વીટીવીના રિયાલિટી ચેક બાદ લોકો તંત્ર સામે અનેક સવાલો છે તે કરી રહ્યા છે. આ તમામ દ્રશ્યો સુરત, રાજકોટ અને જામનગરના છે. તો હવે સવાલો અહીંયા અનેક થઈ રહ્યા છે. શું કોર્પોરેશનનું આરોગ્ય તંત્ર ઊંઘી રહ્યું છે? કારણ કે આ પ્રકારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. લોકોના સ્વાસ્થ્યને જોખમમાં મૂકતા આ વિક્રેતાઓ વિરુદ્ધ કાર્યવાહી ક્યારે? પાણીપુરી વિક્રેતાઓ કેમ સ્વચ્છતા પ્રત્યે કોઈ ધ્યાન નથી આપી રહ્યા? પાણીપુરી વિક્રેતાઓ કેમ સારી વસ્તુઓનો ઉપયોગ નથી કરતા? ખુલ્લેઆમ ધમધમી રહેલા પાણીપુરી બનાવતા સ્થળો પર કેમ દરોડા નથી પાડવામાં આવતા? જેવા અનેક સવાલો હાલ તો ઉદ્ભવી રહ્યા છે. કારણ કે જે પ્રકારે આ દ્રશ્યો હવે કેમેરામાં કેદ થયા છે તેના પરથી ચોક્કસથી એવું કહી શકાય કે જો આ પ્રકારની પાણીપુરી ખાધી તો એ ચોક્કસથી તમને બીમાર કરશે.
આપણા હેલ્થના અવેરનેસ માટે આપણે ધ્યાન રાખવું જોઈએ અને ફાસ્ટફૂડ વાળાએ પણ ચેકિંગ આપવું જોઈએ, કેમ કે ઘણીવાર ક્યારેક કેટલી વખત એવું બને છે કે એક જ પાણી હોય એનો બે બે ત્રણ ત્રણ દિવસ સુધી યુઝ થાય છે. ખાસ કરીને લગ્ન પ્રસંગની સિઝન હોય તો એમાં પણ એવું બને છે કે એક હારે ઝાઝી પાણીપુરી બનાવવાની હોય તો એવી રીતના યુઝ થાય છે. અને ઘણી જગ્યાએ એવું પણ બને છે કે આપણે અનલિમિટેડ ફૂડ ઝોનમાં જતા હોય ત્યાં તો ખરી નજરે પણ આપણે જોયેલું હોય છે કે આપણે જે પાણી પીધેલું હોય તે જ પાણીનો પાછો એ લોકો બીજા બીજા લોકોને આપે છે.
હા, અમુક જગ્યાએ હોય છે એમણે એમ આમ બટેકા પણ ખરાબ હોય છે કે મસાલો બે દિવસનો પડ્યો હોય છે. આપણે ઘરે પાણીપુરી બનાવીને ખાવી જોઈએ. બારે તો ખાય પણ અમુક જગ્યાએ જ સારું હોય છે, બધી જગ્યાએ સારું નથી હોતું. એટલા માટે ઘરે બનાવીને ખાવી જોઈએ.